નમસ્તે દર્શક મિત્રો. તારીખ 20મી ઓગસ્ટ સ્વ રાજીવજીનો જન્મદિવસ હમણાં જ મુંબઈ ખાતે ઉજવાયો. તેથી મને એક બે જૂની વાતો યાદ આવી ગઈ, જેમાં માનવતાના સંસ્કાર કેવા હોય છે તેની થોડી વાત કરીશું. આવા મને બે ત્રણ અનુભવો થયા છે, તે પૈકી એકની વાત કરીશું, વળી પાછી ક્યારેક બીજા અનુભવની વાત કરીશું. લગભગ ઈસવીસન 94માં સ્વ રાજીવ ગાંધી ભૂતપૂર્વ ભારતના વડાપ્રધાનશ્રીના અધ્યક્ષ પદે દિલ્હી ખાતે એક સંસ્થાની સ્થાપના થયેલ. તેનું નામ હતું The Indian National Trust for Art and Cultural Heritage. The Indian National Trust for Art and Cultural Heritage, જેને અમે ટૂંકી ભાષામાં ઇન્ટેક કહેતા હતા અને ગુજરાતી કે હિન્દી ભાષામાં તે ભારતીય સાંસ્કૃતિક નિધિ તરીકે ઓળખાય છે. આ સંસ્થાના મૂળભૂત હેતુ આપણી જે નૈસર્ગિક સંપત્તિ છે, એટલે કે કુદરતી માનવ તે ઝરણા છે, પહાડ છે, ડુંગરો છે, નદીઓ છે, તલાવો છે વગેરે, અને માનવ સર્જિત વિરાસત તથા અસ્પૃશ્ય વિરાસત જેવી કે લલિત કલા, અભિનય કલા વગેરે જે જાળવવાની જરૂર છે, તેમજ જે સ્થાપત્ય છે તેનું લિસ્ટિંગ અને દસ્તાવેજીકરણ કરવાનું હતું. આ માટે જે તે સમયે છાપામાં જાહેરાત છપાઈ હતી અને મેં તથા મારી પત્નીએ જે તે ફોર્મેટમાં અરજી કરી પૈસા મોકલાવેલ હતા સભ્ય ફીના. પ્રોફેશનમાં મેં લખેલું પોલીસ ખાતું, મારી પત્નીએ લખેલું શિક્ષણ ખાતું, એટલે એમની અરજી સ્વીકારાઈ ગઈ અને મારી પાછી આવી. પછી મેં મારી પત્નીના નામે કોરસ્પોન્ડન્સ ઇન્ટેક જોડે કરી રાખ્યો અને સ્થાપત્યના ફોટા પણ મોકલાઈ રાખ્યા. ત્યારે તેમને દિલ્હી આવવાનું આમંત્રણ મળ્યું અને કહ્યું કે ભાઈ, આ બધો પત્ર વ્યવહાર તો મારા ઘરવાળા કરે છે, હસબન્ડ કરે છે. એટલે અમે બંનેને દિલ્હી બોલાવ્યા. ત્યાં હર્ષદબા જામનગરના, માર્તંડસિંહ, કપિલા વાત્સાયન, બીકે થાપર સાથે ઘણી વાતચીત થઈ અને તેમણે મને મહેસાણા ચેપ્ટરના કન્વીનર તરીકે નિમણૂક આપી. દર્શક મિત્રોને જણાવવાની રજા લઉં કે ઘણાને ખ્યાલ નહીં હોય કે ભાવનગરનું વલ્લભીપુર એ ગુજરાતની રાજધાની હતી અને વલ્લભીપુરમાં વલ્લભી વિદ્યાપીઠ હતી, જે તે સમયે નાલંદાની વિદ્યાપીઠની સમકક્ષ ગણાતી હતી એવું ચીની યાત્રીઓએ પોતાની નોંધબુકમાં એન્ટ્રી કરેલી છે. આરબોએ વલ્લભી ઉપર દરિયાઈ માર્ગે ચઢાઈ કરી અને વલ્લભીનો નાશ થયો. તેથી વલ્લભીના અંદરમાં તાબામાં જે વહીવટદારો હતા નાના મોટા, એ બધા સ્વતંત્ર થઈ ગયા. આ પૈકી પાટણ જિલ્લાના સમી તાલુકાના પંચાસર ગામે જયશિખરી ચાવડા સ્વતંત્ર થયેલ. તેની જાહો જલાલી જોઈ કાન્યકુબ્જ એટલે કનોજના સોલંકી વંશના ભુવડે ચડાઈ કરી. જયશિખરી માર્યો ગયો, પણ તેની પત્નીએ જંગલમાં પુત્રને જન્મ આપ્યો, જે વનરાજ તરીકે ઓળખાયો, જેણે સ્થાનિક લોકોની મદદથી સોલંકીઓને દૂર કર્યા અને પાટણ ખાતે પોતાની રાજધાની કરી. ત્યાંથી પંચાસરથી પાટણ આવ્યો, જ્યાં ચાવડા વંશના એટલે વનરાજ ચાવડાના વંશના રાજાઓએ 196 વર્ષ રાજ કર્યું, જે ફક્ત સારસ્વત મંડળ પૂરતું જ હતું, બહુ મોટું ગુજરાતનું નહોતું. તે પછી એમના ભાણા મૂળરાજ સોલંકી સત્તાધીશ થયો, જેણે પોતાના રાજ્યની સીમાઓ વધારવા માંડી. આમ પાટણ લગભગ 600 વર્ષ સુધી ગુજરાતની રાજધાની હતી અને સોલંકી યુગ એ સુવર્ણ યુગ કહેવાય છે. તેથી મહેસાણા જિલ્લામાં ઘણા સ્થાપત્યોની રચના થઈ, જેનો તમામ ઉલ્લેખ મેં ઇન્ટેક સમક્ષ કરેલો છે. કન્વીનર તરીકે મેં એવી કામગીરી બજાવી હતી કે મહેસાણા જ નહીં પણ પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી જિલ્લાઓના સ્થાપત્યનું લિસ્ટિંગ અને દસ્તાવેજીકરણ કર્યું. ગાંધીનગર જિલ્લાના પણ અમુક સ્થાપત્યો આવરી લેવાયા, જે માટે ઇન્ટેક સંસ્થાએ દિલ્હી ખાતે અશોકા હોટલમાં મારું સન્માન કરેલું. આ દરમિયાન મેં મહેસાણા અને પાટણ જિલ્લાના સ્થાપત્યો માટે આ કેટલા સ્થાપત્ય છે એની એક આખું યાદ કરી અને આ સ્થાપત્યની શું મહત્વતા છે એ માટે ઇતિહાસવિદ સ્વ રમલાલ નાગરજી મહેતાની મદદથી બુક પ્રગટ કરવાનું વિચારેલ અને પ્રગટ કરેલ, જે મેં સ્વ રાજીવ ગાંધી તથા સંસ્થાના પ્રમુખ હતા, સ્થાપક પ્રમુખ, અને બીજા શ્રીમતી પુપુલ જયકરને અર્પણ કરેલ. આ પુસ્તિકાનું વિમોચન શ્રીમતી સોનિયાજી કરે તેવો મારો આગ્રહ હતો અને ઈચ્છા હતી, પણ આવા મોટા માણસની મુલાકાત શક્ય નહોતી. તેથી મને જાણવા મળ્યું કે સ્વ રાજીવ ગાંધીના જન્મદિવસે શ્રીમતી સોનિયાજી મુલાકાતીઓને મળે છે. આ તકનો લાભ લઈ હું મારા મિત્રો સાથે દિલ્હી પહોંચી ગયો. શ્રીમતી સોનિયાજીને ત્યાં પહોંચ્યો. અમે બધા એક રેલિંગ બનાવેલી લંબચોરસ, રેલિંગની બહાર હતા. રેલિંગની અંદર સોનિયાજી આવ્યા અને તે ફરતા ફરતા અમારી પાસે આવ્યા. ત્યારે મેં કહ્યું, "Madam, madam, we are coming from Mehsana." ત્યારે થોડાક દિવસ અગાઉ મહેસાણાની મુલાકાત લીધેલ હશે એટલે સ્માઇલ આપી. તરત જ મેં પુસ્તક તેમના હાથમાં મૂકી. તેઓ નજીક આવ્યા, મારી પાસે આવ્યા, હાથમાં મૂકી કહ્યું કે "This book covers archaeological history and details of monuments of Mehsana and Patan district." તેમણે બુક જોઈ અને ફોટોગ્રાફર આ બુક, this book નું વિમોચન શ્રીમતી સોનિયા ગાંધીએ કરેલ. ફોટોગ્રાફર્સને બોલાવી તેમણે રેલિંગની બહાર, અમે અંદર બહાર હતા એટલે અંદર બોલાવવા કહ્યું. મેં કીધું, "We are comfortable." તેઓ અમારી નજીક આવી ફોટો પડાવ્યો અને પહેલું પાનું ખોલ્યું કે રાજીવજીનો ફોટો જોયો.
પછી થોડાક મનોભાવ બદલાઈ ગયા. બધાને પગે લાગી તેમના નિવાસસ્થાન તરફ ફર્યા. અમને તો એમ લાગ્યું કે સોનિયાજીએ આપણા પુસ્તકનું વિમોચન કર્યું એટલે લાખ રૂપિયાનું કામ વધ્યું, એટલે તરત જ અમે બહાર નીકળી ગયા અને અમારી ગાડી ભાડે કરેલી હતી તેમાં બેસી બીજા કામે ગયા. બધું કામ પતાવી અને વળતી વખતે અમે સોનિયાજીના નિવાસ સ્થાને ગયા. અમને ત્યાં માણસે ઓળખ્યા. ત્યાંનો એક માણસ છે, બધા ઘણા માણસો હતા પોલીસના, ઓળખ્યા અને પૂછ્યું, "આપકા નામ Javahar Mehta હૈ?" મેં કહ્યું, "હા." તો તેણે કહ્યું, "મેડમ આપકો બુલાતે थे, અભી તો वो બહાર નિકલ ગઈ હૈ, ઠહેરો, ક્यों बुलाती थी वो मैं पूछ के आऊँ." તે ભાઈ ગયા અને થોડીક વારે એક બેન સાથે આવ્યા અને મને કહ્યું કે "મેડમ આપકો thanks કહેને કે લીએ બુલાતી થી, મગર આપ નહીં મિલે. મેડમ કી ઓર સે મેં thank you બોલતી હું, આપ ચાય પિયેંગે?" મેં thank you કહ્યું અને અમે રવાના થયા. આ છે એક માનવતાની મહેક જે પોતાના પુત્રમાં ઉતરી છે. નાના માણસોને મળી તેમની વાતો સાંભળે છે. અંતમાં આ બાબતે મારે કહેવાનું એટલું જ કે અણહિલપુર પાટણની અને વડનગરની પુસ્તિકા ગુજરાતીમાં, મોઢેરાની એક નાનકડી બુકલેટ અંગ્રેજીમાં મેં ફોટા સહિત પ્રગટ કરી છે ઇન્ટેક કન્વીનર તરીકે. આપ ઇતિહાસમાં રસ ધરાવતા હો તો 98256 65 ઉપર 168, 98256 65168 ઉપર ફોન કરશો. બસ, આજે આટલી વાત મારે કહેવાની છે. ફરી વળી આવી કોઈ બીજી વાત હશે તો વાત કરીશું.